જીવ માત્રનું કલ્યાણ હો, જીવ માત્રનું કલ્યાણ હો, જીવ માત્રનું કલ્યાણ હો.
અમદાવાદની એનિમલ એમ્બ્યુલન્સનો હેલ્પલાઇન નંબર 9152990399. એકવાર રિપીટ કરું છું, 9152990399.
તમારી પાસે
Very nice.
આખી અંદર લઈ જઈ શકે. આમાં ડનલોપની ગાદી આવી જશે, તો એના ઉપર જ આપણે એને ક્યાંય પણ લઈ અને 10-20 કિલોમીટર સુધી આ બાજુને પણ ખુલી જાય, આખું ખુલી શકે છે.
જતા હશે કે એનો યોગ્ય એને ટ્રીટમેન્ટ નહીં મળતી હોય કે એને ડેથ
એટલે અમે ટ્રીટમેન્ટ કરી એનો છે 90,000 પશુની બોમ્બેમાં 2 વર્ષમાં ટ્રીટમેન્ટ કરી ટોટલ. અને આમ ભારતમાં ઓફિશિયલી 53 કરોડ પશુઓ છે, એમાં કેટલા ઘાયલ છે, કેટલા બીમાર છે. આ બધા એમ્બ્યુલન્સ પર ટ્રીટમેન્ટ ન થતી હોય તો આ આખો એક અબોલ જીવને ઉપાડી અને ક્યાંક 10-20 કિલોમીટરથી 300 કિલોમીટરથી ક્યાંય બી લઈ જવા હોય તો લઈ જઈ શકે.
આ બાજુ ફરી જજો બેન.
વજનનો કાંટો, આ ડ્રીપ, ઓક્સિજન, પછી ફ્રીજ
હા, ભરાઈ જશે.
અપાઈ જશે. એનું બધું સ્ક્રુટની અને બધું થઈ ચૂક્યું છે. આવો પણ એક, એટલે આ લાઇવલીહુડ લઈને આવીએ છીએ. 50એક પરિવાર એવા શોધીએ છીએ કે જે લોકો ગાડી ચલાવી શકતા હોય એમને અર્ટિગા ગાડી, એમાં 9 લાખ રૂપિયા વગર વેલ્યુ લોન અમે વધારે બેટર છે. આવી રીતે કરિયાણાનો બિઝનેસ છે કે 9 લાખના ઇન્વેસ્ટમેન્ટ અને સામે 3-4 લાખનું એનું ઇન્વેસ્ટમેન્ટ હોય તો એ પણ આરામથી મહિને 1 લાખ રૂપિયા કમાઈ શકે. આ એમ્બ્યુલન્સ અમદાવાદમાં કાર્યરત છે. સ્થળ પર જઈ અને ત્યાં જ ચિકિત્સા થાય, ટ્રીટમેન્ટ થાય અને એની સેવા થાય એના માટે 2 એમ્બ્યુલન્સ અમદાવાદની અંદર દાતાઓના સહકારથી એલજી આરોગ્ય કેન્દ્ર અને દિનેશ મોદી ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી સમસ્ત મહાજનને અર્પણ કરવામાં આવી છે. અને સમસ્ત મહાજન એને એની અંદર બીવીએસસી, ડૉક્ટર, ડ્રાઈવર અને એલઆઈ ઇન્સ્પેક્ટર 3 વ્યવસ્થા રાખી અને જ્યાં પણ અમને હેલ્પલાઇન ઉપર ફોન આવશે ત્યાં રૂબરૂ જઈ અને એની ટ્રીટમેન્ટ કરશે.
એમ્બ્યુલન્સ સાથોસાથ આજે બીજો એક બહુ સુંદર વિષય છે, વિરમગામ પાંજરાપોળની 600 એકર ગૌચર ભૂમિ, એ ગૌચર ભૂમિને આખી વિકસિત કરવામાં આવી. કમ્પાઉન્ડ વોલ, તળાવ, દેશી વૃક્ષોનું વૃક્ષારોપણ અને ઘાસચારાનો ઉગાવો અને ત્યાં 600 અબોલ જીવો રહી શકે એના માટે 1 કરોડ રૂપિયાના ખર્ચે આજે શેડ નિર્માણ થયો, એનું આજે સાંજે 4 વાગે લોકાર્પણ છે અને એ કાર્યક્રમ પણ અહીંયા અમદાવાદના નજીકના આ વિસ્તારના અબોલ જીવો માટે કામ આવે તેના માટે આ કાર્યક્રમ અર્પણ કરવામાં.
એમ્બ્યુલન્સની અંદર કેટલા ઓપરેશન થઈ શકે છે અને કયા પ્રકારના ઓપરેશન થઈ શકે?
એમ્બ્યુલન્સની અંદર સામાન્ય રીતે અમારો મુંબઈનો અનુભવ છે, મુંબઈમાં અમારી પાસે 11 એમ્બ્યુલન્સ છે. એક એમ્બ્યુલન્સ રોજના 10 ઓપરેશન કરી શકે છે. ફોન કોલ પર એમ્બ્યુલન્સ સ્થળ પર પહોંચે છે અને મોટા ભાગે આ એમ્બ્યુલન્સ નાના અબોલ જીવો એટલે કે કૂતરા, બિલાડા, પક્ષીઓ એના ઓપરેશન માટે આ નાની એમ્બ્યુલન્સ છે. એનાથી મોટા પશુ આવે તો અમારી પાસે જે હાઇડ્રોલિક એમ્બ્યુલન્સ છે એમાં અમે નજીકની પશુ હોસ્પિટલમાં લઈ જઈએ અને ત્યાં ઓપરેશન કરાવીએ.
એની કેરિંગ કેપેસિટી કેટલી છે? હાઇડ્રોલિક જે એમ્બ્યુલન્સ છે એમાં કયો પ્રાણી, કયા પ્રકારના પ્રાણી આવી શકે, કેવી રીતે તમે એને લિફ્ટ કરો, શું છે?
હાઇડ્રોલિક જ છે, આખી નીચે ઉતરે. મોટા પશુ એટલે કે મોટો મોટો બળદ હોય ને, મોટો ઘોડો હોય તો પણ આખો આવી શકે 500-600 કિલોના સુધી, એટલે આમ તો 1000 કિલો કેપેસિટી.
અને એમ નહીં, એટલે હાઇડ્રોલિક એ લિફ્ટ જેવું છે કે ઉચકીને એમાં મૂકી દે?
આખી લિફ્ટ જ છે, લિફ્ટથી જ નીચે ઉતરે હાઇડ્રોલિક અને એમાં ગાદી હોય ડનલોપની, એના ઉપર જીવ આવી જાય, આખું હાઇડ્રોલિકથી ઉપર.
જે એમ્બ્યુલન્સનો ટોલ ફ્રી નંબર છે, અમદાવાદની પ્રજાને શું સૂચન કરવામાં આવશે?
અમારે એટલું જ નિવેદન છે કે આ ટોલ ફ્રી નંબર જે છે અમદાવાદનો, એ ટોલ ફ્રી નંબર ઉપર આપ બધા આપના પાસે એ નંબર રાખો અને તમને ક્યાંય પણ કોઈ ઘાયલ, બીમાર પશુ કે પક્ષી દેખાય તો આ નંબર ઉપર ફોન કરો. અમારી બનતી કોશિશ છે, અમે વહેલામાં વહેલી તકે એમ્બ્યુલન્સ લઈને ત્યાં પહોંચશું અને ટ્રીટમેન્ટ કરશું. શરૂઆત છે, એક એમ્બ્યુલન્સ છે, પહોંચી વળવાની પૂરી કોશિશ કરશું જ. આગળ જતાં ડિમાન્ડ આવશે અને જે રીતે કામ સેવાનું મળશે એ પ્રમાણે એમ્બ્યુલન્સ વધારવાનો પણ અમારો અભિગમ છે. Ambulance helpline number.
તમારી પાસે કોઈ ડેટા છે કે કેટલા પશુઓ?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હેલ્પલાઇન નંબર આપો છો.
હા, તો પછી બી આપી શકશે.
અમદાવાદના જીવદયા પ્રેમી મેયર.